મગફળી સારી ઉપાડવી છે, કોઈ મજૂરીઓ મળતો નહીં. મજૂરીઓ મળ્યો હોત ને તો સારું હતું. એકલો ને એકલો કેટલી ઉપાડું? એક મજૂરીઓ આવ્યો તો સારું હતું. મજૂરીઓને ફોન કરવો પડશે. તો હેડે લ્યા,
કાંઈ નહીં, સારું ઉપાડવા તો આવું છે ક્ષેત્ર.
સારું ઉપાડવા આવું એમ મજૂરી આવું.
દાડાના નહીં, ખાલી કલાકના પાંચસો લે.
મારો બેટો કલાકના પાંચસો જીવનમાં ચો ભાલ્યા નહીં હોય ને કલાકના પાંચસો કે પાંચસો પાંચસો કોઈ નહીં. આટલી સાહેબ આ ઢગો ઉપડાઈ જાય ને તો પાંચસો રૂપિયા આલો.
એમ તો ના થાય.
એ એટલે તમે ખાલી આટલો ઢગો ઘણા નહીં, એમાં હું ઉપાડ્યું દસ ફૂટકા ફોટકા દસ ફૂટકા તમે ઉપાડ્યું. પોટકે આ પોટકે રાખવા દે હાડો.
એ તો મને આખો ઢગો હું એકલો ઉપાડું. હો વાતની એક વાત, બધા ઢગા હું ઉપાડી નાખ્યું. મને તમે હજાર રૂપિયા લ્યો.
સારું, હજાર રૂપિયા જેવું ઢગો એકલા ઉપાડવું પડે, હું ભર્યું તો ખરી.
અરે
સારું હારું
કોઈ દાડો ડરતા જ નહીં ભયા, પૈસા પેલા.
હા હા પૈસા આવી ગયા અમે તમારે જે થતા હશે પૈસા આવી ગયા.
એક દાડો બાકી નહીં રાખવાનો પાછો.
બાકી નહીં, cash to cash direct PhonePe કરી ગયું. ફોન પે અમે ફોન પે વાપરો.
અને વળી બોળી કોઈ થાય તો જવાબદારી.
એ જવાબદારી લા લઈ રહી અમે, શું કેમ ટેન્શન લો?
આ તો પાછી હજાર રૂપિયા કપાવાના તો હોય એક રૂપિયા.
હા, એક રૂપિયો નહીં કપાવા હજુ. તમે ખાલી આ સારું પાડો, બીજું કોઈ નહીં. મને તો મને તો મજૂરીઓ મળી ગઈ, ઘણું થઈ ગયું.
એટલે મનાડી શું, મારા ડોશી કહેતી કે ક્ષેત્રમાં સારું ઉપાડવા આવું છે કે ફોન આવ્યો તો કે ઉપાડવા આવો.
અલ્યા હા તો પાછું ઉપાડતો લે, હું ઉપડાવરાવા આવ્યો. અરે આ લે ને, આ લઈ જાઓ.
એ તો પણ એક જ પોટકો છે.
એક જ છે ને
હવે આ તો હું ઘડીક વારમાં ઉપાડી લઉં.
બસ. મજૂરી આવ્યા છે એટલા કડી ફાયદો ઉઠાવ. આથી ફટાફટ ખર્ચી લઈ રહેવી છે સાહેબ. સોટા ચાલુ છે ને, મી આવેરો છે ને સારે લેવા જાય એમ નહીં. આ શિયાળામાં ઓને જપ થાતી નહીં. ઉનાળો તો આ અમે બાદરી ના લેવા દીધી, એ શિયાળો સાર લેવા જાય એમ નહીં. ધોરણ નાખવું જ છું એ તો વળી પૈસા છે સારું છે ને કોઈ દાડા ફટાફટ હેડતું લે, ઉતાળા હેડો ને, મી ચાલુ થઈ ગયો છે.
અરે ભાઈ, તમારે તો જેટલું જેટલું સાર છે અને સાર તો ખૂબ નીકળી છે મારી બેટી.
ચા તો નીકળી છે એટલે ભગવાન માતાજીની મહેરબાની છે એટલે સારું છે.
અને આમ પાછું ફોફત ખવડાવતું વસ્તી આપણે વસ્તીના મહેમાન મહેમાન જેટલાય હડી ગયા.
ચા લઈ જાજો તમે, ચો ના એ સાચી વાત છે. આ વહરાત તો હુજવા જતો નહીં.
એટલે મારું બેટું એક દાડો મને હમણાં કાલે જ મેં વિડીયો જોયો છે, મારું બેટું મને કેવું લાગે કરે પેલો મારો પેલો ઢેસણે પડી પડીને રોતો હતો માતા જગડ.
હા હા અલા શું કરે બાપડા, રોવી છે.
પણ હું રાજી નતો થતો, મને દુઃખ તો ઘણું લાગતું.
હા, એટલે આ કેટલો મી પડે છે, શિયાળો વહરાળો જઈને ઉણિયત થઈ ગયું હોય એવું લાગે.
અને તમારે શું વાબુ છે હવે?
તમાકુ કરવી પણ આ રે તો કોક તમાકુ કરે.
ખેતર તો ઘણું મોટું છે.
ખેતર તો છે કે મોટું લે.
બધી તમાકુ કરશો?
હો, બધી તમાકુ કરવી.
બધી તમાકુ કરશો હલવી રહ્યો બા. મજૂરી આવ્યું ખરી, પણ હજાર રૂપિયા દાડા ના લેવું. આ તો
અને એ તો તારની વાત તાર, પણ હાલ લ્યા નહીં આવે ને એટલે મજૂરીઓ કરવો પડે ને હું એકલો કાફી છું.
અમારા ફોન નહીં, ઘડિયાળનો ટાઈમ જોતો કરો પાછો.
ટાઈમ શું કરવો તમારે? તમાકુ સારી ઉપાડી છૂટા કરી દે.
મેં તો કલાકની બોલી કરી લીધી.
એટલે શું ફરી જો સારું કલાક ના હાલ છે.
ફરવાની વાત નહીં, આ કલાકની વાત છે. હું તો પાહો નક્કી નહીં જતો રહી બારી બારી.
ના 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 ના, કલાક ના હાલ છે. અમે તો અમે આ
હા તો બરાબર.
No, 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 no. આવ્યા છે કલાક લઈને, ભલે કલાક કે તો કેને હાલવા છે તરત. એકલાની સારી ઉપડી રહી તો પાછી ચોક ઉપાડી નાખતો રહો. પાછ બેટા મારા નાખવા રહે નહીં. દસ રૂપિયા લઈને પૂરી આવું છે. હાલ કે બહી રૂપિયા છે કે કોઈ નહીં માર ખાય. દસ રૂપિયા એમ કે સાહેબ તો ઉપડી જાય, બીજું કોઈ નહીં. મીનું મીનું પથારી ફરારી છે સારની તો કેવું હળી ગયું છે હળી.
ખાલી તાપણી લેટાઈ ગયો.
અલે આ ખાતા નહીં શું લ્યા?
ખાવાનું તો ઘણું ખાધા, પણ આ તો મજૂરી થઈ ગઈ, કોમ ધંધા કરી કરીને હવે તો શરીર આવી રહ્યો.
હા, થોડી મેલો મજૂરી શું કેમ કરો તાર? આ તો હવે
કલાકના હજાર રૂપિયા લઈ રહીને હેડ તો થઈ ગયું અહીંથી.
હડક લે, હડક લ્યા.
આ કલાકના હજાર હાલજો ને અમારે.
અલે આલ્યું આલ્યું, ખાલી તમે આ ઢગો તો ઉપાડી રહો.
આ હું શું કહેતો હતો, મને એક સારનો ફોટકો આલજો.
હવે લઈ જાવ સારનો પુટકો છે ના થાય તો કલાક એ પાછું નહીં હો.
મારો બેટો આવો મોકો તો કજીએ નહીં મળ્યો હોય.
હડ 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 ફટાફટ હેડ લે. સારું ઉપડી જાય તમારે તો ફાયદો છે, ફાયદો છે.
મને તો ફોફાય મળે છે ને સારે મળે છે ને. મારા ડોશીને ફોન કરીને કીધું કે ઘરે જતી રે, હું તરત નહીં આવતો.
આવું આવું કહી દેજો તમે તાર. હાલ તમે આ ઉપાડ તો ફટાફટ લાગે. ભલે ગમે તે થાય પણ પૈસા તો ગતું હાલવા નહીં. દસ રૂપિયા લઈને ઉભો રહું અને ફોફા ખાવા હોય તો આ કોઈ લે સાતા લાવીને કોણ હાલે? મજૂર નોકરી કરવી ના પડતી. આ મજૂરિયા તો મારે ઘણા આયા ઘણા જતા રહ્યા, આપણને ફરક ના પડે.
આ તમારે ઉકેડો જેવડો થાય લ્યા.
અલા ઉકેડો હવામાં નાખવાનો પણ આ મી રહે તો કોક પૂજે, મી રહેતો નહીં.
અને રાજ કરો, અમે રાજ કરો આવશો ને તો જબ્બર કરજો મારતા છો કઈ.
રાત કરો એટલે બધા કહે છે કે રાત કરો કરો રાત કરો કરો, પણ શું રાત કરો હું તો રહેવો છો
પણ એક કામ કહું, હું રાજકારણ વખતે નહીં આવો મજૂરી પાછો ના આપણને.
અલ્યા રાજકારો તો આ સૌથી હોલ્યો છે.
અલા તમને અહીંયાની પોહું વાગે એટલે ખબર પડે તમને?
કશું કશું ના વાગી લ્યા, અમે તો મોજા રાખા હાથમાં પહેરવાના આવે ને ઈર્યા
તાર તો તંગડું પડી જાય ખબર છે તમને, તો લાગે હો.
તો. અલ્યા એવું કોઈ ના હોય.
ના હોય
તમે એકદમ આવો ખરી અમારા ઘાટમાં, તમારું તંગડું બંગડું વેરાઈ ના થાય તો મન નાખો. તો મજૂરીએ હાથી કરીને બધા નહીં આવતા, ખબર છે કે અરે એવું કામ કરાવે છે ને કે કોમના પીવા નાખે. અરે એકદમ હાથમાં આવ્યો નહીં, મજૂરની પથારી ફરી નહીં. ફટાફટ સાઈડ લઈ આવી છે ને વારા શું કર્યું છે આટલામાં તો.
બેડો પાણી પાવા ને પાવા મને પાઈ નાખ્યો હવે. એક તો એડા એવા ગોડા મારતો પડ્યા છે ને, હવે સારું પાડવા લઈને આવતો રહ્યો છું, મરી ગયો છું. લે લે પાણી પીરો.
થોડુંક દાબીને ખડકવા જો. હાડો તો ફોફા કાઢા વગર શું લે, હું આલુ લે કટું ભરી આલુ, તમે હેડજો એકદમ.
અલા આ તો ફોફા જેવા લાગે છે.
એ તો અલ્યા હારા ઢગામ તો મેઠા જ લાગે. પેલા એકદમ નાખો ને તો તમને ના ભાવે, પણ હારા મેઠા લાગે.
આ મગફળી મીઠી છે લ્યા.
મેઠું તો હોય જ ને.
પણ એક વાત કહું, આ તમે પાણી મસ્ત છો
પાણી તો અમારે નવો બોર બનાવે ને એટલે સારો. પેલા બોરનો નતું સારું, ખારું હતું.
નકા સારું આવતું હતું ને મજા નથી આવતી.
હા હા ફૂલ બાજુ કઈ સડી.
અરે તમે ટ્રેક્ટર તો ઘણું મોટું પડ્યું તો સાર કેમ આટલાથી આટલા ઉપાડો છો?
અલે હવે આટલા હારું કયો ટોલું ભરે, વળી અહીંયા વળતું કરે ને એના
તો તમારે હજાર રૂપિયાનું કોઈ ડીઝલ ખાઈ નહીં જાય. આવો લઈ લો, નહીં સારો.
હજાર રૂપિયાનું જ ના ખાય. પણ શું આ તો કે મજૂરીઓ તમે આયા, બસો રૂપિયા મજૂરિયા લાવતો, પણ હવે તમે આયા રાખો ને આયા રાખો મોડ કે
કોણ મજૂરી બસો રૂપિયામાં આવે છે આજકાલ? મેં બતાવજો.
ઘણા આવે, પણ આ શું કે તમે આયા રાખો અમે વળી કે ના લ્યા એવું નહીં કહેતો.
હા તો ઘણા આવતા તમારે નહીં ઉપાડું તો તારી
આ તો હું કહું છું વાતું કરું. પેલા આવતા
એ ગોડી મજાક ના કરતો પાછા.
એટલે પેલા ના આવતા બસો રૂપિયા.
કોઈ આજકાલમાં કોઈ આવે એમ નથી.
આ તો જમાનો બદલતો બદલતો કોઈ મોંઘવારી વધી ગઈ છે.
આજકાલમાં તો લેવા જ જો ખબર પડી દે.
સોનું એ કેટલા પહોંચું પડવું છે
સોનું પગતા પગ છે પછી બીજો પગ છે એમ
એ તો હાસી જ છે.
સાધનમાં લેવા આવે તો ખબર પડી દે.
આ તને મૂકો થઈ ગયો
રાડો હું તમારા સારના ઢગે
ટકો નાખતા હોય તો ભલે ગમે તે થાય, પણ બસો રૂપિયા આલીને જવા જેવા છે, એટલા કડી જવા નહીં જેવા ગુલજા.
મારો બેટો સારમાં વજન તો ઘણો હતો. કોને ઢોરાઈ કેટલા ઊભા હતા.
એટલે પહોંચી સારે. મારા બેટો મને લાગતું નહીં મજૂરી આલે એવું. પોટકો આલે તો ઘણું થઈ ગયું. એમ શી ખબર હજાર રૂપિયા હેડે છે કે બારસો હેડે. છેલ્લે છેલ્લે મારીને જતો પણ પોટકો લીધા તો ના. કેટલી વ્યવસ્થિત સાર ખડકી આલી છે, મજૂરી એ નહીં આલે મને. મને તો લાગે જ છે થોડી ઘણી મજૂરી આલે એવો લાગે જ છે બાપુ. તાર તો નીકળવાનું તો ઘણી નહીં. તો બેલો એને વનવે પડ્યો હું ગોડો તો બેલો આવું શું બનાવ્યું છે એને? વખલું કહેવાય, વખલું કહેવાય. આહાહાહા. પગ સડી ગયો. મજૂરી મજૂરી બારસો ત્રણસો મને દવાખાનામાં ત્રણસો ખુશી કાઢ્યું. ચલો બધા તમારા ફાર્મા ચડ્યો છે.
હાલ્યા
મારા આન ડાયરેક્ટ કંકુ પર પડતો કઈ મારા પગ મસ્કોણો હોય,
ના હોય. અલા તમે તો લ્યા અમારે કોમ વધારતા તો છો.
પણ ત્રણસો રૂપિયા હમણાં ઇન્જેક્શન નો થાય હમણાં. ડોક્ટર ધોધો ખોજી કાઢી એટલે તમે ઉપાડો કે
નવું અંજીસર છે, હા બીજું અંજીસર હાલ છે તો ગમે એવું છે તો મટી જાય.
એમને, પણ તમે ઉપાડો કે લે
અલા આટલા હારું શું જોર લાવો થોડો
મારે પગે નહીં હેડા ત્યાં.
હેડા હેડા લ્યો ને લ્યા કાંઠા તો.
આ તો એ મસ્ત કઈ ગયા.
એટલે એ તો ના મસ્કાય, તમે એમ કરીને પેલું કરો. હડો હું પંદરસો આલી બસ.
પણ નાટક નહીં કરતો, હકીકત કહું છું. હા બનો સવાલ છે.
હા તમે હેડો બોલે પંદરસો આલી.
ખેડો ખેડો તારા તો જ મારા પગે એક ત્રણસો નું ઇન્જેક્શન થાય.
અલે હું અંજીસર ના આલી પણ તમે હેડો એક બેન મને આ વરાળથી છૂટા કરજો.
તમે મીઠી કંટાળ્યા છો ને?
હું લ્યા રબર કંટાળ્યા છે, બધા કંટાળ્યા છે, હું એકલો નહીં, બધા કંટાળ્યા.
એ તો હું ખાલી એમ એ તો હું ખાલી મજાક કરતો, કશું પગે નતું એમ કઈ પૈસા લેવા
અરે આલજી હવે તો બસ્તાની જગ્યાએ સો રૂપિયા આલીને મેળવા છે, ગતું હાલવા નહીં, ભલે ગમે તે થાય. પછી ઝઘડો કરવો પડે, પછી મેટર કરવી પડે, સો રૂપિયા હાલવા.
આપણાનો શેડો તોડી નાખ્યો.
અલ્યા હવે શું કરો છો?
શું કરે વાળા
આ જોતું લ્યા તમારે તો આપણું એવું છે લ્યા, હળી ગયેલો તો આપણે શું કેમ રાખો લ્યા?
મારે દાબીને પોટકો લઈ જવાનો, તમે હમો રાખો થોડો.
અરે માર નવું પડ્યું લઈ જવા લ્યા, શું તમે તાપડા તાપડા કરો?
તમે આ બધું ખાલી કોચ છો કે નવું પડ્યું છે નવું પડ્યું છે, પણ મારે તો આપણે શું કામ તોડતા એનું નવું મને આવી જાય, તમે રાખો લ્યો.
સારું હું જૂનું રાખ્યું, તમારે સારું નવું લઈ આલું મને. તમે આટલી સાર ઉપડાવો ને લ્યા કોક કરીને.
પણ આને ચા મેળવાનો કે કોક કરો કે લે
ચા ચા તો પાઈ ગયો વળી, આટલો ઉપડી રહી એટલે. હવે આ શેડો છે ને ચમ હતો લે, લાવો
લ્યો તાર.
ફટાફટ બોધું તો જો વોચિંગ. અલ્યા તારી હોય થોડા હારું શું થાય છે આ થોડા હારું મારા બેટા લ્યા પોણી પીધું લ્યા. લ્યો લ્યા શક્કર સો સાડા તમે થોડા હારું શું શક્કર સડાવો છો?
અલે મને કોક ચક્કર ચડ્યા છે બહુ.
પાણી પીવો.
મને હવે હેડાય એમ જ નહીં
અલ્યા હેડા હે બધું. હવે બે હજાર આલુ લ્યા, પણ તમે ખાલી મને આટલી ચાલ.
બધું. આ બે હજાર આવી છે હું તરત જ તૈયાર છોડો.
હા તો તમે હેડ તો તમે ભલે બે હજાર રૂપિયા હાલવા પડે પણ તમે હેડો.
મન તો નાટક કરે.
સાર લેવડાવજો મને. એલા પીરો હડો.
તમારે બે હજાર નું તાપડું આવે, મારા ઘરે બે હજાર નું તાપડું નહીં લાવું હું.
ના, તમારે જે લાવવું એ લાવજો, પણ હું હાલ્યું બે હજારમાં તમે હેડજો લઈને દાદો સાહેબ.
ચાલો, આ મજૂરી મજા આવે.
મજૂરી તમારે મજૂરી તો હાલ્યો તો રોકડી આલો. હવે આજ ગમે તે થાય એમ કરી કરીને પોણી ચડાવું છે, પણ પૈસા નહીં હાલવા અહીંયા. આટલો પોટકો છે, હવે આટલો નાખતા હો, આટલો જ હું ઉપાડ્યું કરું.
એક કામ કરો, આટલો પોટકો મને આલો રો.
હમ હવે તમને હાલવું જ છે ને બધુંય.
એમ તો થોડું ચાલે,
સાર બાર નહીં મળે હો પાછી. એક પોટકો નહીં હાલે. હું તો
અને આડીને ના આલો.
મફત ઉપડે છે સાર, મફત આવે. તમે બીડો આ પોટકો માગો છો, એક પોટકા સારું કરીને તમે ખોટું આમ પેલું કરો, તમારી મજૂરી ખોવો છો. લેડો કહો તો
મારે તો પોટકો જોવે ને મજૂરી જોવે.
મજૂરી હજાર રૂપિયા આલો, પોટકો આલો તો
તરત લાવો.
તરત તો ફોન પે કરો, ઘરે જઈને ફોન પડ્યો
ના રે, માર ડોશી વાટ જોઈ અહીંયા એડમથી સાર લઈને હવે ઘરે ગઈ છે.
તો બહી રૂપિયા આલો, પોટકો આલો તરત જોતા હોય.
એટલે મને આ જો અમારે કમજોરી તો ભૂખ લાગી છે, આમ કેવું પેટમાં આમ કેવું થાય છે. અને એક આ એક વાગવા આવ્યો, એક વાગવા આવ્યો.
અરે આ ભૂખ લાગી હોય તો એ મારે કોઈ ના જોવાનું. બહી રૂપિયા આલો જોવે છે.
હાલવાનો કે નહીં હાલવાનો?
પૈસા તો નહીં આલો હાલ, હાલ નહીં માર પાસે, હું પતાવી
પૈસા માર, હા પૈસા મને તમે તારે એક બોરી આલો.
આટલો પોટકો ઉપાડો લ્યો, આટલો નાખતા આવો.
એમ થોડું ચાલે, એમ ના ચાલે. તમે મને પેલો પોટકો આલો રો આર્યો, અને મારે તાપડું હાસો. આ તમે એ મારે જૂનું તાપડું તમે રાખો ને, મને નવું આલજો.
હારું લ્યો, પોટકો લઈને દો.
ઘરે માર ઘરે
હા, પૈસા હાલ નહીં હાલો
પૈસા પૈસા વગર તો છે હલાય એમ નહીં.
તો પોટકો તો પોટકો રે આજે તો પૈસા હાલો.
આ પેલા બોફાનું આપણે વાત કરી હતી ખબર છે?
ફોફા તો આટલા હાલ્યો, હવે શું ઘણા તમારે શું કરવા?
માતાની છોકરાને એક થાપ મિલે ને
હજી સુધી કોઈ સોડી છે? તમે સોડવાની વાત કરો તો ખબર છે ક્યાં આગળ બોલો તમે.
ઉલડી જાય હમણે, એક થાપે હમણે.
કોઈ ના ઉલડે. લ્યો તમે લ્યા લેજો લ્યા.
તારે એમ એમ એમ
આ પોટકો લેવું તો લ્યો લ્યા, તમે લ્યા થોડા હારું લ્યા બગાડો તો રહેવા દીધો, બગાડવું છે રીસો કરતી આ લ્યો બાર લ્યા બધી વસ્તી વપરાયા વગર લ્યો લ્યા પોટકો લઈને જો લ્યા.
તો બહુ રીસાડા છે પાછી વસ્તી ને હાલવાનો કે નહીં હાલવાનો?
હારું હાલ્યું લ્યા લ્યા, વસ્તી વપરાયા વગર છે.
મન વસ્તી છો ભરતી, પણ આ છે ને જો તેવો નહીં પાછો આમ.
તમારે શું કરવાનું છે? લડવા આવું છે હડ તો પેલી મકા આપણે.
તો તમારે કશું હાલ એટલે કોઈ આ ઢગો કોઈ તમારે ટોલા ભરે ના ભરાઈ રહ્યો.
અલ્યા કશું નહીં, અમે ઘણી મેટરો કરી ગયા છીએ. હવે આ તમે પોટકા હારું મેટર કરો છો.
એ મેટલની વાત સાઈડમાં મેલો. જો આ ત્રણ ટોલા મન માતા છો કે મન માર મને ખાઈ તમે મગફળી આલો ને ફૂટકો આલો, મન મન માર ડોશી એવી મારશે ને
હારું લ્યો, હારું હું પોટકો ને મગફળી આલો પાંચસો રૂપિયા આલો વધારે.
થોડીક તો જીયા કરો આમ. એમ ના
લ્યો, એમ તો બધું જોવે તમારે, મગફળી જોવે, પોટકો જોવે, એમ તો નહીં ચાલે.
બે ટોલા મગફળી સારી પાડી છે મારા ભાઈ.
અલ્યા બે ટોલો હોત તો હું ટ્રેક્ટર લાવીને ટોલું લાવીને ડાયરેક્ટ ના મોડો દસ પોટકા હવે સાર હતી. તમે ચો
તો તમારે હજાર રૂપિયા ડીઝલ ના બળે ના ના આખો પરું
હજાર રૂપિયા કોઈ ના બળે, પણ અમારે બળી જાય છે ને હાલ.
તમારે બળી જાય, હું નહીં ઉપાડ્યો એમ તો. લ્યો
અલ્યા શું કરવાનું તમારે?
તમારે તમારી ઈરાદો જે કરવું એ કરી નાખો, નહીં બીવાતા આમ.
મેટર કરવી છે?
શું કરવાનું તમારે? નહીં લઈ જવાની? મેટર જ કરવી.
ના, મને તો ભૂખે પણ એવી લાગી છે ને પોટકો ઉપડે એમ નહીં.
લેડો, અમારે ઘરે ખાઈ રહ્યા તું પણ હડો લે, અહીંયા પડતો કર દો પોટકો.
ના, પણ તમે મને એમ ના ચાલે ને. મજૂરી આલવાની કે નહીં આલવાની?
મજૂરી હાલું, હડો પર લે.
કેટલી?
તમે કરી આવી હું મેટર કરવી હોય તો કરી નાખો.
આપણે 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 એમ નહીં, સરપંચ આગળ જઈને કેસ કર્યું અને તમે
એટલે આ સરપંચ જ હું છું લ્યા. શું કરવાનું તમારે?
સરપંચ તમે શું કર્યા? પણ મને હજાર રૂપિયા આલો.
હારું, હજાર રૂપિયા આલ્યું બસ. ઘણા નહીં હાલો, પંદરસો પંદરસો કોઈ નહીં લ્યો.
હજાર વાર. હા, આ તો આપણે પેલી બે હજારની બોલી કરી ખબર છે?
તાર તો આપ તો પોટકો નહીં હાલો, બે હજાર આલો ખરી.
બે હજાર વધારે કે પોટકો વધારે?
પોટકો બધા અમાર તો.
અમારો પોટકો લઈ જતો બે હજાર આલ જોડો.
હાર તો આ કરી નાખજો રો પોટકો લે.
એમ થોડું ચાલે. બે હજાર પેલા રોકડા પકડાવો.
એટલે ફોન પે કરું લ્યા ભાઈ, શું મગજ મેમરી ડિલીટ કરો છો?
માર પણ ફોન જ નહીં, માર ફોન. હું તો ગરીબ છું ભાઈ.
હારું તો હું ઉપાડીને આલું જરા તમને, તમે લેજો.
આ તમે બે હજાર આલો એટલે માર મજૂરી. હું મજૂરી ના લઈ જઉં તો મારા ઢોરણ ખોણે છે પાઠે પાડે.
હારું લ્યા, પોટકો લઈ જાજો પણ હજાર રૂપિયા.
અને આ પો આ પોટકા આ પોટકો ના લઈ જઉં તો યા મારા ઢોરણ લોકેરા ચેડી તો
સારું હારું લ્યા, લ્યો પોટકો લઈ દો, હજાર રૂપિયા આલ્યું.
એમ ના થાય.
મગજ જાય લ્યા ભાઈ, લ્યા કે તાર શું કરવાનું? નહીં લેવાની. આના કરતા બીજો મજૂરીઓ લાવ્યો તો સારું તું. હું તને બે હજાર રૂપિયા આલો તું યાર.
હા તો બરાબર. અને તાર ખડા એક થાપી ના ઉલાડી મેલું ક્યાં વાત.
સારું, હવે ખાડા થઈને જ મેટર કરવી છે. બધા વાપરે છે ને, હજાર રૂપિયા આલવા ગત્તું આલવા નહીં રાખ. જે કરવું હોય કરી નાખ. મને ખડે આવવા દે પછી વાત. બિલકુલ.